નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. Hindu પંચાંગ પ્રમાણે કમૂરતાનો આજથી પ્રારંભ થઈ ગયો છે, એટલે કે એક મહિના સુધી તમામ શુભ પ્રસંગ ઉપર બ્રેક લાગી જશે. મકર સંક્રાંતિએ સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થશે અને એ રાશિ સાથે જ આ ધનારક પૂર્ણ થશે. જોકે પાછલા કેટલાક સમયથી એનઆરઆઈ લોકો લગ્ન કરવા માટે ભારત આવતા હોય છે, પરંતુ સામાન્ય રીતે વાસ્તુ, ઉદ્ઘાટન, સગાઈ, લગ્ન અને આવા કોઈ પણ શુભ પ્રસંગ આ એક મહિનામાં થતા નથી, જે આ gujarati મહિનાની વિશેષતા છે. આવા કમૂરતાના પ્રારંભે જોઈએ આજના મુખ્ય સમાચાર. બસોથી વધુ બેંક એકાઉન્ટ સાથે પચાસ કરોડથી વધુનો ફ્રોડ કરાવનાર ટોળકીને ઝડપી જુનાગઢ સાયબર પોલીસની પ્રશંસનીય કામગીરી. એક મહિલા સહિત આઠ શખ્સો ઝડપાયા. Bhavnath તીર્થક્ષેત્રમાં દત્ત જયંતિની ધામધૂમથી ઉજવણી. શોભાયાત્રાને દત્ત ભગવાનની પાદુકા પૂજનમાં દૂર દૂરથી ભાવિકો ઉમટ્યા. શિયાળાની કડકડતી ઠંડીમાં યોજાયેલ મેરેથોન દોડમાં પાંચસોથી વધુ સ્પર્ધકોએ લીધો ભાગ. અને નોબલ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારંભ સંપન્ન. અગિયાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ સહિત ત્રણસોથી વધુ છાત્રોને પદવી એનાયત કરવામાં આવી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.